Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમરેલી નકલી લેટરકાંડના મૂળિયામાં પૂર્વ સાંસદ નારણ કાછડીયા. જણાવી દઉં કે આ મામલે સામાજિક કાર્યકર્તાએ અર્ધનગ્ન અવસ્થામાં આંદોલન કર્યું. અમરેલી નકલી લેટરકાંડના મૂળિયામાં પૂર્વ સાંસદ નારણ કાછડીયા, સામાજિક કાર્યકર્તાએ અર્ધનગ્ન અવસ્થામાં કર્યું આંદોલન. અમરેલી લેટરકાંડનો મુદ્દો હાલ ચર્ચામાં છે, જેમાં પત્રકાંડમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા અને આ આરોપો સાચા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. હજુ તો આ વિવાદ શમ્યો નથી ત્યાં ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે પણ ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે અને હવે આ મુદ્દે પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે આંદોલન પણ શરૂ થયું છે. હવે પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે આંદોલન શરૂ થયું. આંદોલન અમરેલીના નકલી લેટરકાંડ બાદ ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે નવતર ઉપવાસ આંદોલન શરૂ થયું છે. મળતી માહિતી મુજબ અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે સામાજિક કાર્યકર્તાએ અર્ધનગ્ન અવસ્થામાં આંદોલન કર્યું. સામાજિક કાર્યકરે પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે ભ્રષ્ટાચાર ખનન મામલે કલેક્ટરને લેખિત ફરિયાદ કરીને 7 દિવસમાં પગલાં ભરવાની માંગણી કરી છે. સામાજિક કાર્યકર્તાએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન કરવાની સાથે સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને અમરેલીના કલેક્ટર કચેરી સામે અર્ધનગ્ન અવસ્થામાં નાથાલાલ સુખડિયાએ નારાઓ લગાવ્યા હતા. આ સાથે જ ન્યાયની માંગ કરી ત્યારે નાથાલાલ સુખડિયા સાથે ઓડિયા ગામના સરપંચ સહિતના ખેડૂતો પણ જોડાયા. આ સાથે અમરેલી નકલી લેટરકાંડના મૂળિયામાં પૂર્વ સાંસદ નારણ કાછડીયા હોવાનો નાથાલાલ સુખડિયાનો આક્ષેપ છે. ત્યારે હવે આ મામલે પૂર્વ સાંસદ નારણ કાછડિયાની મુશ્કેલી વધી શકે છે.
અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે 3 ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ, તો એમની સામે 2020થી મારી રજૂઆત હતી કે એમના બંગલો આવ્યો છે સર્વે નંબર 503ની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન 334 પૈકી 5માં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે 39/2020ના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું, પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે. વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા, રાવણા જેવા ફળાવ ઝાડ છે અને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી. માત્ર નારાયણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે, એ રાવણા ખાય છે. એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં, એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન, ગૌચરની જમીન 334 પૈકી 5માં 5544 મેટ્રિક ટન માટીનું ખનન થયું અને પ્રૂફ થઈ ગયું, ગૌચરની અંદરથી ખોદાણું અને ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સીના એ એન્જિનિયર છે, એમના મારફતે 5544 મેટ્રિક ટન માટી, એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને 53 લાખનો દંડ થવો જોઈએ, એની જગ્યાએ 13 લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી એને કર્યો, તો એ રજૂઆત હતી. ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલીથી ભોજલિયા હનુમાન સુધીનો જે 1566 મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને 15,000 કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા, એમની તપાસ માટેની મારી અરજી હતી. ત્રીજી બાબત, ચોથી બાબત એ હતી કે Mahuva Jetpur national highway number 351 જે બનવાનો છે ફોર ટ્રેક, એની અંદર નારણ કાછડિયાભાઈની જમીન રાતોરાત બિનખેતી કરી દેવામાં આવી, બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા. જ્યાં એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો. એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટરશ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે 7 દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ. આટલા પૂરતેથી અમે આવનારા દિવસોમાં હવે જ્યારે 7 દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવેના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ગાયોની જમીન, એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીઓના બાપને નથી આપેલી, એ રજવાડાઓએ દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગણવામાં આવે? જંત્રી જ્યારે લાગુ પડી એ પહેલાનું ખનન હતું, તો આ જંત્રીના નવા દર મુજબ એમાં 53 લાખ રૂપિયા દંડ થવો જોઈએ. એ તમામ માંગણીઓ સાથે અમે હવે 7 દિવસ વેઇટ કરશું અને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું.
નારાયણભાઈએ તમને ભૂતકાળમાં કઈ ધમકી આપી હતી?
હા, એ તો એનો સ્વભાવ છે નારણ કાછડિયા, એટલે કે એ જૂઠો રાજનેતા છે ને એ ધમકી આપે તો અમારે કઈ પણ હોય નહીં, પણ છતાં પણ મેં પોલીસને આ બાબતે લેખિત આપ્યું છે. પોલીસ એની તપાસ કરી રહી છે અને અપેક્ષા રાખું કે પોલીસ પણ આ માટે મારી ફરિયાદ નોંધી અને એની સામે પગલાં લે. બીજું કે મારો એ પણ આક્ષેપ હતો કે નારણ કાછડિયા લેટર કાંડ જે અમરેલીની અંદર થઈ ગયો છે એના મૂળિયા સુધી સરકાર જાય તો ચોક્કસપણે આ કરનાર ગુંડા કામ પૂર્વ સાંસદ શ્રીના જ છે.